હું શું વાવે અને નહીં વાવું તો દુનિયા એમ કે ભગતરો થઈ ગયો, ખેતર રહી ગયું કોરું. હેલો જાણ વિચાર કરતો થાય, હું વાવું, હું વાવું, હું વાવું, હું વાવું. મિત્રો, બની ગયેલી સત્ય ઘટના છે. રસ્તાની માલિકો નદી આવી, નદીની માલિકોથી રેતી ભરી, રેતી ભરી અને ગણે પરમેહર કરી અને મુઠ્ઠી માંડી ઓયણી માથે. સાહેબ યાદ રાખજો, દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. તમે તો સમાજના પ્રમુખ છો એટલે મારી વાત તમારે વારંવાર દોહરાવા થાય. દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. દંતાળ ના હોય એને દાતા કહેવાય. સમાજને માટે ધન વાપરે ને એને દાતા કહેવાય. લખાય દાતા શ્રી, એને દાતા કહેવાય. દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય, પછી એમાં વાવેતર કરાય અને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાંપું સડે, બીજાને ઉઠલાવા હોય ને જડામોડ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય. દાતા એ જ વાવેતર હોય. અને જેણે વાવણી કરી છે ને મારી વાત સમજાય, ડાબો હાથ ઓયણી માથે હોય, હવે તો ઓટોમેટિક થઈ ગયું. ડાબો હાથ ઓયણી માથે હોય, જમણા હાથમાં રાહીને ખરપિયો હોય, એ ડાબે હાથે દાણા વાવે, જમણા હાથે બળદને ખરપિયા મારે, ડાબે હાથે દાણા વાવે, જમણા હાથે ખરપિયા મારે અને બાજરી પાકે અને ખેડૂતનો દીકરો લણવા જાય તેથી દ્રશ્ય જોઈજો, ડાબા હાથમાં ડુંડું આવશે, જમણા હાથની માલિકો મારા બાપ દાંતેડું આવશે. તો જે હાથે દાણા વાવ્યા એ હાથમાં દાણા આવે, જે હાથે બળદને ખરપિયા માર્યા એ હાથમાં દાંતેડું આવે. આ હાથનો હાથ નથી ભોગવવું પડતો. આટલો સનાતન સત્ય કર્મનો સિદ્ધાંત આ જગતના પટમાં છે. કોઈને કરવું હોય તો કે જીવડો લીધેલો જે દી શ્રવણ કુમારનો, અંધો ને અંધી એની નજરે તરે છે. દેઉર કીધેલું જે દી હો દેઉરે કીધેલું જે દી રાજા દશરથે ને પુત્રના વિયોગે એની દેયું તો પડે છે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. દેવારે પડે રે અંતે આવીને નડે છે રે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. કરેલા કરમના અંતે ચૂકવા પડે છે.
લાજ રે લૂંટાણી જેદી સતી દ્રૌપદીની, જાંદુ જોખમાણી એના પુરાવા મળે છે. કૌરવ કપાળા તે દી, ઓ કૌરવ કપાળા તે દી પાંડવ પિલાણા ને હિમાળા ને માથે એના હાડકાં ગળે છે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. ઘણી વખત આપણે એમ કહીએ કે ભાઈ મોટો માણસ ભૂલ ન કરે, મોટો માણસ ભૂલ ન કરે, બાપા મોટો માણસ ભૂલ ન કરે. મોટો માણસ ભૂલ કરે ને તેથી ભૂલને સુધારતા સમાજને હજારો વર્ષ વયા જાય. મોટો ભૂલ કરે ને, મોટો ભૂલ કરે ને, તમારું મોટરસાયકલ ભૂલવું પડે ને. તમારા ગામમાં, આ ગામના હું ભૂલી ગયો, આદિપુર, આદિપુરમાં મોટરસાયકલ ભૂલવું પડે ને તો એક ગલીમાંથી બીજી ગલીમાં જાય. પ્લેન ભૂલવું પડે ને તો બીજા દેહમાં જાય. પ્લેન ભૂલવું પડે ને, મોટું ભૂલવું ન પડે, ભૂલવું પડે ને તો સીધું બીજા દેહમાં જાય. એમ મોટો માણસ ભૂલ કરે ને, મોટો માણસ ભૂલ કરે ને તે સુધારતા હજારો વર્ષ વયા જાય. સાડા પાંચ હજાર વર્ષ પહેલા મહારાજા ધર્મ જુગાર રમીને વિયા ગયા, એની માથે સાડા પાંચ હજાર વર્ષના સોમાહા ગળથોલિયા ખાઈને નીકળી ગયા. આજની ઘડી સુધી હજી આ સમાજ સુધારી હતી નથી. હજી હાથમ આઠમ આવશે એટલે મંડલા જમાવીને બેસી જાય. હા, આ મોટા માણાની કરેલી ભૂલ છે. લાજ રે લૂંટાણી જેદી હસ્તિનાપુરની રાજસભાની માલિકો જુગાર મંડાણ. શકુનીના બાપના હાડકામાંથી બનેલા પાહા આંખના ડોરા ફરે ફરી જતા તે પાંડવોને ખબર નહોતી. આના આંખના ડોરા ફરે ને એ પાહા ફરી જતા હતા, બાપના હાડકામાંથી બનાવ્યા હતા. કથા બહુ લાંબી છે, નથી તો એ પાંડવોને ખબર નહોતી. અને એક પછી એક પછી વસ્તુ હરાવવા માંડી ગઈ. હીરા, માણેક, મોતી, રત્નના ભરેલ ભંડાર, હાથી, ઘોડા, પાલખી, ચતુરંગની સેનાઓ, હથિયારો, મુંગટો, શરીર શીકે હારી ગયા. અને છેલ્લા દાવની માલિકો દ્રૌપદીને મીકા કુદરત ફરે પલવારમાં તો મસ્તાન માનવ શું કરે, ભાવી ભૂલાવે ભાન પસે બુદ્ધિ બિચારી શું કરે. અહીં તો કુદરત ફરે પલવારમાં તેથી મસ્તાન માનવ શું કરે. અને દ્રૌપદીને હાર્યા અને છેલ્લા દાવની માલિકો દ્રૌપદીને હાર્યા, એ પાહા આવડા પડ્યા. અને દુશાસનને હુકમ કર્યો કે દ્રૌપદીને ઢસડી અને લઈ આય. અને જેમ કોઈ પોટલાનો ઘા કરે એમ દ્રૌપદીનો ઘા કર્યો. અને દ્રૌપદી નજર અધેર કરી તો ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ, વિકર્ણ, ભૂરિશ્રવાન, જયદ્રથને આમ નજર નાખી ત્યાં ભીમ, અર્જુન, સહદેવ, નકુળ, મહારાજા ધર્મ. દ્રૌપદીને એમ છે કે આવા મહારથીઓ બેઠા છે સભાની માલિકો, મારી લાજ નહીં જાય. અને દુશાસને ચોટલો ચાલીને બેઠા કર્યા. એ ચોટલો ચાલીને બેઠા કર્યા એટલે ચોટલાની ઝાપટ મારી અને દુશાસનને કીધું, દુશાસન, જે હાથે મારો ચોટલો ખેંચ્યો છે એ હાથને તારા ખંભામાં મોજૂદ રહેવા ન દઉં, ખેડવાવી નાખો. અને ખડેલા હાથના લોહીના ખબોચિયાની માલિકો ચોટલો ન રંગો તો પાતાળ દેશની રાજકુંવરી. દુર્યોધને જાંજ માથે બેહવાનો ઈશારો કર્યો. તે કીધું, દુર્યોધનની જાંજ માથે હું નહીં પણ મારા પતિ ભીમસેની ગદાને બેહાડે અને એક ગદા ભેરો જમરાજાને દ્વારે ન પુગાડી દઉં ને તો હું દ્રૌપદીની દુલારી નહીં. ભીષ્મના હામી નજર નાખીને કીધું, હે દાદા બચાય. પણ કૌરવોના રોટલા માથે નપતી ઓશિયાળી ભીષ્મની કાયા એકોન પાંઠ વર્ષનો ભાભો જમી ખોતરવા ઊંડી ગયો. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખ. ધૃતરાષ્ટ્ર નામો પોકાર કર્યો, હે ધૃતરાષ્ટ્ર બચાય, હું ન્યાય માગું છું કે મહારાજા ધર્મ પેલા પોતાને હાર્યા કે મને હાર્યા? અને એક વખત એ પોતાને હારી ગયો છે, એની પાસે કયો અધિકાર છે મને જુગારની માલિકને મૂકવાનો? છતાં મુકાણી છે તો હું હરાયેલી ગણાવ. વિકર્ણ નામનો એક ભાઈ ઊભો થયો તો દુર્યોધનનો. દ્રૌપદીની વાત સત્ય છે. દુર્યોધને બાવડું પકડીને બેહાડી દીધો, ભીષ્મ જેવા નથી બોલતા તું હું બોલો, હેઠો બે. અને દુશાસનને કીધું કે ભાઈને નિર્વસ્ત્ર કરી લ્યો. એ આગળ દ્રૌપદી, પાછળ દુશાસન. જંગલની માલિક હણકી ફરતી હોય ને વાહે સિંહ પીડ્યો હોય એમ દ્રૌપદી અને દુશાસન હસ્તિનાપુરની રાજસભાની માં ચકા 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 ચકરાવા લે. અને દ્રૌપદી વિચાર કર્યો, હવે આ સભામાં બચાવનારું કોઈ નથી. તે બે હાથ અધર કરી અને દ્રૌપદીએ પુકાર કર્યો, કરવાર કાળા જોર વાળા દિન બાળા યાસમે રણધીર પાંડવ દિન રાઘવ અબ હમા યાફડે કિન હોય રણ મેં કાળકો પેલ તોય હમા તે લડે, પણ હું દિન છું તું દિન પાલક નાથ બળા શિર નમે કરવાર કાળા જોર વાળા દિન વાળા આ સમય. છતાં કૃષ્ણ દેખાણા નહીં, છતાં કૃષ્ણ દેખાણા નહીં. એટલે દ્રૌપદી નીચા નીંદ ડાળીને એટલું કીધું, તું મને ખબર છે કે તું નું આય, આ તો તું આવતો ને તે એમ કેતો દ્રૌપદી, મારી એક આંખ સુભદ્રા છે, એક આંખ તું છો, તારામાં સુભદ્રામાં મને જરાય ફેર નથી. મારી એક આંખ સુભદ્રા, એક આંખ તું છો, તારામાં સુભદ્રામાં ફેર નથી. જઈ મારા જોગું કામ પડે ને તે મને કહી દે. અને તેથી કૃષ્ણ હું હૈયામાં ભૂલાતી હતી કે મારો છપ્પન કોટી યાદોનો ધણી મારો ભાઈ જ છે, મારામાં સુભદ્રામાં જરાય અંતર રાખતો નથી. પણ આજ મને એમ લાગે છે કે મહારાજા ધર્મ જુગાર રમવા બેઠા અને મને હારી ગયા ને મારી આ પરિસ્થિતિ થઈ, એને બદલે એકલો અર્જુન જુગાર રમવા બેઠો હોત ને તારી હગી બેન સુભદ્રાને હારી ગયો હોત અને સુભદ્રાનો ચોટલો પકડીને જો દુશાસન અહીં સુધી લઈ આવ્યો હોત. સગી બેનડી સુભદ્રા કે રોયામાં સભામાં જોટલો જોટાતો, તો વેરીના ઘરની માથે એ આદુ આવવા તું કાળો મટીને થાત રાતો જાદવરાય, તારે ન મારે શેનો નાતો. હું પાંચાળી અને તું વ્રજવાસી, આપણી જુદી જુદી જાય તો. દુઃખ લગાડ્યું દ્રૌપદી, દુઃખ લગાડ્યું બાપ. તારે હું ક્યાં સુભદ્રા છું? હું સુભદ્રા થોડી છું. અને અહીં બરોબર દુશાસનને હાડીના છડાની માથે હાથ મૂકવો, ઝાટકો માર્યો, ઝાટકો માર્યો, ખડખડીએ બ્રેમન ચીરી ખેંચત રસા પણ રગતી હતી તેથી ધરતી પણ એમ કહેતી હતી પાપિયા મૂકી દે, પાપિયા મૂકી દે, પાપિયા મૂકી દે. ખડખડીએ બ્રેમન ચીરી ખેંચત રસા પણ રગતી હતી, મરજાદ મેલી મૂર્ખે અને છાજતી આદરી હતી. ને હે નાથ સુણતા દાહ દોડ્યો. દ્વારિકામાં લુખમણીના ખોળામાં પગ રહી ગયા હતા અને ખટાક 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 હિંડોળો હાલતો તો હોનાના હિંડોળામાં એ બરોબર લુખમણીના ખોળામાં પગ રહી ગયા હતા અને હિંડોળો હાલતો હતો અને એમાં કાને અવાજ આવ્યો કે કનૈયા રખી લે હું લાજ, અને ઠેકડો માર્યો. લુખમણી આડા ફરીને કીધું, પણ પ્રભુ ઉચિંતાના કેમણા કે કૃષ્ણાને વિપત્તિ પડી. દ્રૌપદીનું એક નામ કૃષ્ણા હતું, વાને શ્યામ હતા દ્રૌપદી. કૃષ્ણ એને કૃષ્ણા જ કહેતા. કેવા ગયા, કૃષ્ણને વિપત્તિ પડી છે, પણ ક્ર દ્વારકામાં બોલાણો, સ આકાશમાં ગુંજો અને હણા બોલ્યા ને ત્યાં હસ્તિનાપુરની રાજસભાની માલિકો ચીર પૂરતા હતા. આજનું દ્વારકા, આજનું દિલ્હી, હસ્તિનાપુર, આ પલ્લો કાપતા એટલી જ વાર લાગી હતી જેટલી કૃષ્ણા બોલતા વાર લાગ્યા. કરો અહીં બોલાણો, સ આકાશમાં ગુંજો અને હણા બોલ્યા ને તે હસ્તિનાપુરની રાજસભાની માલિકો એ ઊભા ઊભા ચીર પૂરતા હતા કે આવડો પલ્લો કાપ્યો દુનિયાને ખબર ન પડી, આવડો પલ્લો કાપ્યો દુનિયાને ખબર ન પડી કે ના દુનિયાને ખબર ન પડી કે કેમ દુનિયાને ખ્યાલ ન આવ્યો કે કેમ કે ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા. વાદળાનો કલર એ શ્યામ હતો ને કૃષ્ણનો કલર એ શ્યામ હતો, એટલે જગતને ખબર નહોતી પડી વાદળું જાય કે કૃષ્ણ જાય. ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા, નવસો નવ્વાણું ચીરનાથે પ્રેમથી ને પૂર્યા, એક પછી એક પછી એક એક પછી એક નવસો ને નવ્વાણું હાડી હસ્તિનાપુરની રાજસભાની માલિકો નીકળી. તે સભા વસ્તુ એક જ જોતી હતી કે નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે, આ નારી હી કે સારી હે કે સારી હી કે નારી હે, નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે, આ હાડલામાં બાઈ છે કે બાઈમાં હાડલો છે, નારી હી કે સારી હે કે સારી હી કે નારી હે, આખે આખે હાડલાની જ બાઈ છે કે આખે આખો હાડલો જ બાઈનો છે. ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા નવસો નવ્વાણું ચીર નાથે પ્રેમથી ન્યા પૂરિયા તા દોબડા અકેલી હરખ ખેલી કે નાથ બેલી છો તમે, નાથ બેલી છો તમે, નાથ બેલી છો. એ બેલી નાથની ઉપર અસીમ કૃપા જેને ઉતરેલી, અસીમ વિશ્વાસ, એવા ધના ભગતે આમ મૂઠ માંડી ઓયણી માથે રેતી નહીં. નાથ બેલી છો તમે બાપ, હતું એ તો દાન કરી દીધું, રેતી વાવું છું. એ ધોળ રેતી આખા ગામે મકાઈ વાવી, જુવારી વાવી, બાજરા વાવ્યા અને ધના ભગતે પોતાના આખા ખેતરની માલિકો રેતી વાવી, ધૂળ વાવી. અને સાહેબ બનેલી સત્ય હકીકત છે. ભાદરવો મહિનો આવ્યો તેથી આખા ગામની સીમની માલિકો જુવારી બાજરા ને મકાઈ લેરાણી હતી. એવા ને એવા જુવારીને બાજરો તેથી ધના ભગતના ખેતરમાં ઉગી ગયો તો ધુલકો ધાન ધનાકો કયો તો કિત મુરાદ અપે જૂઠ જનાયો, તો હું નાથી અનાથ અનાથ રહ્યો તો તું કેસે અનાથ કો નાથ કહાયો. ધોળીનું દાન કરી અને દેવાવાળો અખિલ બ્રહ્માંડનો માલિક છે, પણ વિશ્વાસ હોય માટે હો જા સત્સંગી, સત્સંગ કરી લે. કઈ રીતે કે દૂર કુસંગી, કુસંગનો ત્યાગ કરી દે. ભાઈ બહુ સરસ વાત કરી અમનાનભાઈએ. દૂધની અંદર દૂધે પાણીને કીધું ને કે આવતો મારે ફેરું, ત્યારે એ કિંમત થઈ જાય. બહુ સાચી વાત છે. તમે છે ને એક લીટર પાણીની માલિક, માફ કરજો, એક લીટર દૂધની અંદર એક લીટર પાણી નાખો, દૂધનો એવો મીઠો સ્વભાવ છે કે એ પાણીને દૂધને ભાવે વેચી નાખશે, પછી નોખું નહીં કરે. પણ એનું એક લીટર પાણી તમે છાશમાં નાખજો, ઘડીક વાર આપણને એમ લાગે કે ભેરા ભેળવા, પણ અભાગની ભેરા ભેળવા ન હોય, ઘડીક થાય ત્યાં નોખા તારવી મૂક્યા હોય, પાણી મટીને આઈસ થયા હોય, પાણીમાંથી જાય. એટલે ભગત બાપુએ લખ્યું કે મન ખાટે મળિયા, હા તો મળિયા પણ માથે રિયા, ભેળા ને પૈ ભળિયા, પછી કોરે નથિયા કાગડા, આ તો મન ખાટે મળિયા મળિયા પણ માથે રિયા. દૂધ જેવા જગતમાં કોકો વેસે જી ભેરા ભેળવી હગે, બાકી ખાટા મનના ભાગ્યા કોઈ દી ભેરા ભેળવી હગે નહીં. માટે દુનિયા દોરંગી તુર્ક તુરંગી સ્વાર્થ સંગી, એકંગી તો હો જા સત્સંગી, દૂર કુસંગી, કુસંગથી તું દૂર થઈ જા, દૂર કુસંગી તો ગ્રહણ ટંગી જમજંગી પિંગલ સુપ્રચંગી રચે ઉમંગી, અહીં છંદ ત્રિભંગી સરસાના ચિત્ત ચૈત સિયાના ફિરને આના જગમે આખર મરજાના, મરી જાવું એ સનાતન સત્ય છે. એવા તુલસીભાઈનો આત્મા આપણી વચ્ચેથી ગયો છે. એની પાછળ જેટલું બને એટલું પછી જગદીશભાઈ, દીપકભાઈ, રાજેશભાઈ, બીજા હગા વાલા વેવાય વેલા જેનાથી જે થાય એટલું હું વિનંતી કરું છું, જેટલું બને એટલું દાન પુણ્ય કરજો. બેનો, દીકરીઓ, ભાણેતરા, સાધુ, બ્રાહ્મણ, ગૌશાળા, પંખીને ચણ, ગાયુંને લીલું. હવે એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં શાસ્ત્રો કોઈ એકમત નથી. એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં શાસ્ત્રો કોઈ એકમતી નથી, પણ તમારું જમા થાય એ સો ટકાની વાત છે. એ બાને એ નિમિત્તે આપણું જમા થાય એ સો ટકાની વાત છે. એક અવસર એટલે આને સૂતક કહેવાય. તો અર્થ ઘણા બધા બદલાવ્યા. અમે હુતકનું ખાતા નથી. અરે ભાઈ, શું તક છે? હારી તક છે. શું તક? આ સારી તક છે. આની પાસે દાન કર, આની પાસે પુણ્ય કર, તને સારી તક પ્રાપ્ત થઈ છે. હા, બીજી વાત કરી દઉં. ભિખારી હાથ લાંબો કરે ને ત્યારે ભૂલે ચૂકે એમ ન માનવી ભીખ માગે. ક્યારે ભિખારી આવે, વચ્ચે યુવાનો બેઠા ને એટલે કહું, હેનરી ફોર્ડ જેણે ગાડીનું સંશોધન કર્યું ને, હેનરી ફોર્ડ, એનો બેલ વાગ્યો ને પોતે આડાવરું જોયું, કોઈ માણસ નહોતા, એટલે હેનરી ફોર્ડે પોતે જઈને દરવાજો ઉઘાડ્યો. તો આમાં ભિખારી ઉભો તો હાથ લાંબો કરીને કે દસ ડોલર આપો. એટલે હેનરી ફોર્ડે કીધું, આમ ભીખ મગાય? બેલ વગાડવો, ઘરધણી બોલાવો, માત જતા રકમ કહી દેવી, આ રીતે ભીખ મગાય? ભિખારી કહે, બિઝનેસ મારો છે કે તમારો? કે તારો. કે તો કેમ ડેવલપ કરવો એ મારે વિચારવાનું છે, તમારા તમે વિચાર, હું તમને કહી કહેવાય ગાડીમાં એટલા ગેર રાખજો. મહાન હેનરી ફોર્ડે લખ્યું છે, મહાન માણસો જે નાના અનુભવો લખ્યા હોય ને એ બહુ બહુ વાંચ્યા દેવા હોય. હા, એનું અઢારસો ભૂલતો ન હતો, ઓગણીસના સૈકામાં, માફ કરજો, ઓગણીસના સૈકામાં ભયંકર જે શીતળાનો રોગ આવ્યો, આપને ખ્યાલ હશે, લાખોની સંખ્યામાં શીતળાનો ભોગ માણા બન્યા. અને ઓલો એડવર્ડ જે શીતળાની રસી ગોતતો હતો, એડવર્ડ જેનર કે હું કંઈક નામ હતું ભૂલતો ન, એને લખ્યું છે, શીતળાની રસી ગોતતો હતો, ગોતી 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 થાકી ગયો, કોઈ હિસાબે શીતળાની રસી મળે નહીં. ભયંકર દુનિયા છે એ શીતળાના રોગમાં હોમાતી હતી ને આ પોતે સંશોધન કરે, કોઈ રીતે ન મળે. એમાં એણે લખ્યું છે કે એક વખત રાત્રે સૂતો હતો અને એને અનકોન્શિયસ માઇન્ડની માલિકો ઝબકારો થયો, અથવા તો કુદરતી ઝબકારો થયો કે શ્વાનના ફલાણા અંગની માલિકો આની રસી છુપાયેલી છે. અને પોતે રાતે ને રાતે ઉઠી અને તત પોતાના જ પાળેલા કૂતરાના અંગમાંથી એ રસી ખેંચી અને સવારે એનો પ્રયોગ કર્યો અને એ માણસ સફળ થઈ ગયો. અને આ જગતના પટમાંથી તેણે રસીને નાબૂદ કરી. પણ આ ઝબકારો કરનારું કોક તત્વ છે.
આની માથે વિશ્વાસ રાખો. એટલે હું જાહેરમાં કહું છું કે ધર્મને બહુ ગૂંચવી ન નાખો, ચીકમ જેવો ન કરી નાખો, ન થૂકી હકતા નથી ગળે હુકતી. સીધો સાદો સરળ ધર્મ, જે ઘડીએ જે પલે સમયે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા. ભાઈ તરીકે, બેન તરીકે, મિત્ર તરીકે, હારા તરીકે, હારા તરીકે, સંબંધી તરીકે, નાતીલા તરીકે, એ જે ઘડીએ જે પલે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા. પછી ભવસાગર તારવારો બેઠો છે, તારવાય તારે ન તારે ત્યાં કે હાંકડ કરીએ. પાત્રને પૂરો ન્યાય દઈ જાવ છે. આજ તુલસીભાઈના અવસાન પ્રસંગે આપણે મળ્યા છીએ. આજ તમને સુંદર મજાનું એક પાત્ર વધારવાનો અવસર મળ્યો છે, તો આજની રાતે પાત્રને ન્યાય દઈ દો. થાય એટલું દાન પુણ્ય જે કંઈ થાય એ કરી દો. કાલ ભગવાન જેવડો ધણી, અને કાલની કેને ખબર છે, કોણે જોઈ છે? મળ્યો છે અવસર, તો આ અવસરને સૂતક માની, એટલે આમ હુતક નહીં પણ હુતક સારી તક માની અને ગત આત્માની પાછળ જેટલા બને એટલા દાન પુણ્ય કરી અને પોતાની એક તકને સુધારી લેવાની. દીધું તો અહીંયા ઉગે છે, વાયવા વિનાનું કોઈ દી ઉગતું નથી. પણ ભગવતી એમના આત્માને શાંતિ આપે, માં જગદંબા એમના આત્માને શાંતિ આપે. એટલે એમને આંગણે પહેલી વખત આવ્યો છે. આમ તો કે આદિપુરમાં જ મેં પહેલો પ્રોગ્રામ કર્યો છે, કા મને એમ લાગે છે પહેલો પ્રોગ્રામ કર્યો છે. તો બે કડી ખૂબ પ્રખ્યાત થયેલી છે, લગભગ કલાકારો એ સ્તુતિ ગાય છે, પણ પહેલી વખત આદિપુરમાં આવું છું એટલે બે કડી કહી અને પછી હું મારા શબ્દોને વિરામ આપું. પછી આપણે ભાઈ પાસે આવું, વળી પાછી મોજ આવશે ત્યાં સુધી કાર્યક્રમને લેવું. તો બે કડી કે નવ લાખાઈલો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, નવ લાખાઈલો બળિયાળિયું ભેડ મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મોણીએ રાસ રમે, માડી તાતણિયા ધરે રાસ રમે. હવે લ્યો તમ તાર બધાના છે. કોટી કાળી કંબળિયું લાલ ધબડિયું ફૂલ છાબડિયું સિર પરે હયે હેમ હાસડિયું માણેક મઠિયું માડી મોતીએ જડિયું તેજ ત્યારે પગનું પૂરું કંડલા કાંબિયું શોભિયું પોતિયું હાથ પરે નવ લાખાયેલો બળી જાડિયું, નવ લાખાયેલો બળી આડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, મળ્યું મોણીએ રાસ રમે, માડી સોનલ સંગે રાસ રમે, માડી કાગલ સંગે રાસ રમે.
મત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠળ બાઈ મળી, એમાં કરણી જીવણી બાલવી બલાડ બુટ ભવાની સાત ભળી, મારી બુટ ભવાની સાત ભળી. મત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠળ બાઈ મળી, એમાં કરણી જીવણી બાલવી બલાડ મળી બુટ ભવાની સાત ભળી. વળી પીપળી દેવલ હોલવર વળી ખમા ખમા ખોડી યાર ભમે, નવ લખાઈલો બળી આડિયો, નવ લખાઈલો બળી આડિયો, ભેડિયો મળ્યું મટડે રાસ રમે, મળ્યું મોણીએ રાસ રમે, મારી તાતણિયા ધરે રાસ રમે. જબર જોરાડિયું જોગ જોગણિયું રંગ રઢાડિયું રાસ રમે, નવરાત ન વેલિયું બુઢિયું બાળક સંગ સાહેલિયું સાથ રમે. એવા મઢડે આવીને ચારણ લાખા, મઢડે આવીને ચારણ લાખન સોનલ માને પાયલ મેં નવ લખાઈલો બળી આડિયું, નવ લખાઈલો બળી આડિયું, ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મોણીએ રાસ રમે, તાતણિયા ધરે રાસ રમે, મારી ખોડલ સંગે રાસ રમે. હવે ચા પાણી જે કંઈ હોય આપો, બધાને મેં અટકાવી દીધા હતા.
બોલ્યા ત્યાંનો વડાપ્રધાન કે અત્યારે મારી પાસે સમય નથી, આનો એડ્રેસ લઈ લેજો, પછી આપણે ટેમ મળશે તો આવશું. એમ કરતા કરતા થોડોક સમય નીકળી ગયો ને પછી એને વડાપ્રધાનનો ખાસ માણસ હતો ને, એને કીધું કે સાહેબ, તો કે આપે જે પાકિસ્તાન જિંદાબાદ બોલતા હતા ને, હું બિલાડીના બચ્ચા, એ કે હા હા જો જાત દેરાવ્યો, હાલો હાલો એડ્રેસ લઈ લીધો છે, તો કે હા હાલો એના ઘરે ગયા. ઘરે ગયા ને કીધું ક્યાં બિલાડીના બચ્ચા? તો કે ઓર્યા. હા સાહેબ, ત્રીજી વાર કીધું ને કે આ બોલતા કેમ નથી? તો કે બોલ. ત્યાં તો બિલાડીના બચ્ચા બોલવા મનાણા, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. ઓકે ઘર ભૂલી ગયા છી? તો કે ના ના, અહીં ઘર નહીં ભૂલ્યા, ઈ જ બિલાડી જા બચ્ચા. તો કે તેદી કેમ બોલતા હતા? તો કે વડાપ્રધાન નવાબ, જેદી તું પાકિસ્તાન જિંદાબાદ બોલતો હતો ને તેદી બિલાડીના બચ્ચેની આંખો બંધ હતી, હવે ખુલી ગઈ છે. એટલે તાળીથી વધાવો Lakhansi Gadhvi.
દેખત જાનત હૈ જીતનો ઇતનો સબ દેખત નાસ બને ગો. એ રાવ ગીએ પુની રંક ગીએ, સુનતા વક્તા પુની કોન રહે ગો. જોગી ગીએ પુની રોગી ગીએ પુની ભોગી ગીએ થીર કોન રહે ગો. તો રામ તું આનંદ રૂપ બની ભજ, એક ઓમ કો નામ અખંડ રહે ગો. બાકી દેખત જાનત હે જીતનો ઇતનો સબ દેખત નાસ બને ગો. જાત સય ધ્રુવ મૃત્યુ ધ્રુવ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યાર્થે નાનુશોચંતિ પંડિતા. જન્મેલાનું મૃત્યુ, મૃત્યુ પામેલાનો જન્મ. જો આ શ્લોક ભગવાન કૃષ્ણનો ગીતાનો છે ને સાહેબ, ખાસ યુવાન મિત્રોને કહું, ઘણા બધા યુવાનોના મનની અંદર ગીતા તો યુદ્ધના મેદાનમાં કહેવાની છે, અટાણે આપણે ક્યાં યુદ્ધ કરવા જવું? ગીતા તો યુદ્ધના મેદાનમાં કહેવાની, આપણે ક્યાં યુદ્ધ કરવા જવું, કે આપણે ક્યાં સૈનિક છે, કે આપણે ક્યાં તૈયાર થવું, એવું નથી. ગીતાની અંદર તમામ વસ્તુઓને વણી લેવામાં આવી છે, આર્થિક, સામાજિક, વ્યવહારિક. એક એક દાખલો દઉં તો તમને સમજાય. તમારે કોઈ પણ ધંધો કરવો હોય ને, તમારે કોઈ પણ બિઝનેસ કરવો હોય ને, તો એની માટે ગીતામાં એક શ્લોક કીધો છે, અધિષ્ઠાનમ કર્તા ચકરણમ એવ ચ પૃથક વિદમ. સામાન્ય રીતે એનો અર્થ એવો થાય, ભગવાન બોલ્યા છે કે પેલા તો જે તમારે કામ હોય ને એનું અધિષ્ઠાન સ્થળ જોઈ લ્યો.
કે આ વસ્તુ વેચવી છે તો આનો કાચો માલ મળશે કે નહીં મળે, તૈયાર થયા પછી વેચાય કે નહીં વેચાય. અધિષ્ઠાન પછી કરતા, તમે પોતે એને માટે તૈયાર છો કે નહીં, તમારી હેસિયત છે કે નહીં. કર્ણ, કર્ણ એટલે હથિયાર, એના હથિયારો જે કાંઈ જોતા હોય એ મળી શકે એમ છે કે નહીં. વિવિધ ચેષ્ટા હોય, એને માટે જેટલી પ્રકારની ચેષ્ટા કરવી પડે એ પ્રકારની ચેષ્ટા. આ ચાર કર્યા પછી તમારો ધંધો ન હાલે ને તો દૈવમ એ વચ્ચે પંચમમ, પછી ભાગને દોષ દ્યો, પરબારા ભાગને દોષ દ્યો. માં આ ચારેય કરી લીધા પછી પછી ન હાલે તો પછી ભાગ. હા, એટલે ભાઈ દેવ હાલે. આવું મારે કહેવાનું, ગીતામાં બધું આપ્યું છે. એટલે જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃત્યુ સુચ. આ શ્લોક છે ને એને નાનકડો અર્થ ન કરો, જન્મવાનો મરવાનો એટલો અર્થ ન કરો, વિશાળ અર્થ લ્યો. કાંઈ જે જન્મે એ મરે. દોસ્તી જન્મી મરવાની, પ્રેમ જન્મો મરવાનો, ધંધો જન્મો મરવાનો, જે જન્મે ને એ મરે. જે અજમા અજન્મા છે ને એ જ અજન્મા રહીએ, બાકી જે જન્મે એ મરે. એટલે સુખ દુઃખ લાભ હાનિ ધ હબજ આ બધું સાહેબ દ્વંદાત્મક જગત છે. એવા તુલસીભાઈ કાનજીભાઈ ને એમના પિતાશ્રીનું નામ કરશનભાઈ, તુલસીભાઈ કરશનભાઈ સોલંકી, મારી પરિવાર, એમને આંગણે આપણે પાંચ નામ લેવા માટે થઈ અને મળ્યા છે. ત્યારે માળી શબ્દનો પ્રયોગ કવિ દાદ બાપુ એક જગ્યાએ કર્યો છે કે ચૂંટ જે એનું દુઃખ નહીં જરીએ, એ તો કુરબાની કહેવાય, તું ચૂંટ જે એનું દુઃખ નહીં જરીએ, એ તો કુરબાની કહેવાય. પણ બાગના માળી, બાગના માળી, હે ઈશ્વર, આ વિશાળ બાગ તારો છે, તું એનો માળી છો. એ બાગના માળી તું એટલું જોજે.